Har Har Mahadev. આપણે હવે Katra ચોકમાં આવી ગયા છીએ અહીંયા સવારમાં જાગીને. હવે આપણે જવાનું છે ડુંગરના દર્શન કરવા મા વૈષ્ણોદેવીના ઉપર, ડુંગર ઉપર. હવે આપણે અહીંથી એનું કાર્ડ કઢાવવાનું છે. અહીંથી કાર્ડ આવે, કાર્ડ કાઢીને જવાનું ઉપર આપણે, તો જ અંદર જવા દે, અંદર એન્ટ્રી જવા દે, નકર અંદર એન્ટ્રી ન થવા દે. તમે જોઈ શકો છો આ આખો પથ, આ ડુંગર આપણે ચડવાનો છે ઉપર. આ પાર્ટ છે બીજો, પહેલો પાર્ટ ન જોયો હોય તો તમે પહેલો પાર્ટ જોયો જો. ભાવનગરથી આપણે વૈષ્ણોદેવી કઈ રીતે આવ્યા બધી આમાં માહિતી તમને આપી છે. કાર્ડ કાઢે જવા માટેની લાઈન છે, તમે જોઈ શકો છો. આવી રીતે અંદર એન્ટ્રી થવાની કાર્ડ કાઢવા માટે આવી રીતે લાઈન છે, શકો છો. આવી રીતે લાઈન હોય અંદર. આધાર કાર્ડ લઈને આવવાનું. અરે આ ફાડી કાઢી કઢાઈ નાખ્યું છે આપણે. હવે હવે અહીંથી સીધું દર્શન કરવા જવાનું. આવે તો દર્શન કરવા દે, નકર તમને દર્શન કરવા દે નહીં, અંદર એન્ટ્રી જ ન થવા દે. આગળ શોખ છે, શોખથી સીધા આવો ને એટલે સીધું આ બાજુ વહી આવવાનું, એટલે સીધો બાણગંગા રસ્તો જાય છે. આ દર્શન કરવા જવા માટે રિક્ષાવાળો સો રૂપિયા લે છે બધાના, બાણગંગા મૂકવા જવાના. દોઢ કિલોમીટર થાય છે. રિક્ષામાં બેસી ગયા છીએ, વીસ વીસ રૂપિયા લીધા છે. સામે આગળ પચાસ પચાસ રૂપિયા કહેતા હતા, આપણે વીસ વીસ રૂપિયામાં કાકા લઈ જાય છે.
सीधा जाएगा।
રિક્ષાવાળાએ આપણને ઉતારી દીધા છે, થોડાક આગા ઉતાર્યા છે, લાઈન હતી એટલે. હવે આપણે ગેટે જ આવી છીએ. ગેટે જઈને તો હું તમને બધું દેખાડું કઈ રીતનું છે. વિડીયોમાં બન્યા રહેજો. આવી રીતે લાઈનમાં આવેલું જવાનું ધીમે ધીમે. ગેટ ગેટની બાજુમાં જ છે રસ્તો. આનો ગેટ છે મેન.
सबसे ऊपर का चालू है, नीचे से चलते हैं ऊपर तक जाना पड़ेगा।
અહીંથી એન્ટ્રી થાય આપણું, આપણો ઠેલો તપાસ થાય, એની તપાસ કરીને પછી અંદર એન્ટ્રી કરવા દે.
यहाँ से सोलह किलोमीटर पैदल है, ऊपर है सोलह किलोमीटर।
આવી રીતે લાઈનમાં આવેલું જવાનું ધીમે ધીમે. તમે જોઈ શકો છો આવી રીતે અંદર એન્ટ્રી થવાની. આવી રીતે લાઈન હશે. આવી રીતે આપણે તપાસ કરી છે અંદર. આપણે ચેકિંગ કરે અને ઠેલાનું ચેકિંગ કરે છે. ઠેલો છે ને મશીનમાં નાખે છે અને આપણે બધે હાથ ફેરીને જોવે છે કાંઈ છે નહીં વસ્તુ હારે કોઈ વસ્તુ, પછી આપણે એન્ટ્રી અંદર થવા દેશે. હવે તમે જોઈ શકો અહીંથી હવે રસ્તો શરૂ થાય જવા માટે. હવે આપણી યાત્રા શરૂ થાય છે અહીંથી. આ રીતે બધું મધુરું મધુરું હાલ્યું જાય છે. આ રસ્તો છે ને જવાનો એન્ટ્રી. તમારે ફોટો પડાવવો હોય પણ તો પણ અહીંયા પાડી દેશે ફોટો. અહીંયા છે ને બે રસ્તા છે, એ આ જાય ને જૂનો રસ્તો છે અને આ જાય છે ને નવો રસ્તો છે. નવો રસ્તામાં એવું છે કે તમને કોઈ ઘોડા કે એવું કાંઈ સામું ન મળે, કાંઈ ખાવા પીવાનું કાંઈ મળે નહીં. આ રસ્તા પર જૂના રસ્તા પર શું છે, તમારે નજારો સારો આવે, બાણગંગા આવે.
જો તમે પગથિયા ઉપર જવું હોય તો પગથિયે જવાનો રસ્તો છે. ચારસો ને પચીસ પગથિયા છે. ત્યાંથી ન હાલવું હોય તો અહીંથી હાલવાનું સીધું સીધું. પગથિયા શું છે, થાક વધારે લાગે, આમાં તમને થાક ઓછો લાગે, ધીમે ધીમે ઢાળ આવે પણ વાંધો ન, પગથિયા ન ચડાય બહુ. છે આ રસ્તામાં આવે શુભા ભવન, અંદર ચા પાણી નાસ્તો બધું ફ્રીમાં કરાવે અંદર. આવું આરોનું પાણી તમને જ્યાં હોય એના રસ્તા મળી રહે. સુવિધા બહુ સારી છે અહીંયા. બાતિંગ ઘાટે પહોંચી ગયા છીએ આપણે. એક જ કિલોમીટર કાપી નાખ્યું છે અહીંથી. અહીંથી નાઇન પછી દર્શન કરવા જાય છે. મુંડન કરાવો તો ફ્રીમાં થાય અહીંયા. હવે આપણે આગળ જઈએ પાછા. એક જ કિલોમીટર કાપ્યો છે બધા અહીંથી. જય માતાજી. શરણ પાદુકા દર્શન કરવા પહોંચી ગયા આપણે. અત્યારે ગેટ બંધ છે એનો, અંદર આઠ વાગ્યે ખુલે છે. આપણે થોડા વહેલા છીએ. તમે જોઈ શકો છો અંદરના દર્શન થાય તો હું કરાવું તમને બહારથી. તમે અંદરના દર્શન કરી લો. ગેટ બંધ છે, બહારથી દર્શન કરાવું છું. રસ્તામાં એ દુકાનો આવે છે, ચોકલેટ છે, થમ્સઅપ છે, બધી વસ્તુ તમને મળે. ઘોડાના બારસો ને પચાસ રૂપિયા છે ઉપર જવાના. તમને પગ દુખવો આવે કાંઈ મશીન છે મસાજ કરવાનું, વીસ મિનિટના પચાસ રૂપિયા લેશે અહીંયા. મસાજ કરજો તમને મસ્ત મશીનમાં. અને Katra શહેર છે, તમે જોઈ શકો છો. આપણે અહીંથી આવ્યા નીચેથી ઠેઠથી, આપણે અહીંથી નીચેથી આવ્યા ઠેઠથી, એનાથી અહીં થઈને આવ્યા. અને આ છે ને રેલવે સ્ટેશન છે, જો કટરાનું રેલવે સ્ટેશન. નાસ્તો કરવા માટેની સુવિધા છે બધા, વાંચી લેજો. પાલકીના છે ને એકત્રીસો ને પચાસ રૂપિયા લેશે ભવન સુધીના. સામે જવાનું છે ઉપર છે. એક કિલોમીટર થાય એટલે પાણીનું પરબ આવે. અહીંથી છે ને બે રસ્તા ફાટે છે. અહીંથી સીધા જાઓ ને તો હતકુંવરી થઈને જવાય દર્શન કરી, અને અહીંથી જાઓ એટલે સીધા ભવન. અને કોઈને બેટરીનું બુકિંગ હોય ઓનલાઈન, એને અહીંથી બેટરી કરવાની આવે છે. અહીંથી તમને બેટરી મળે. ચલો હું તમને બેટરીનું દેખાડું કઈ રીતનું છે એમ. અહીંથી તમને બેટરી કાર્ડ મળે છે, તમે જોઈ શકો છો. ચારસો ને પચાસ રૂપિયા છે એક જણાના જવાના. દસ વાગે ખુલ્લે છે, સીધા તમે ભવન વહી જાવ અહીંથી ઉપર. ચેકપોસ્ટ છે, અંદર તપાસ કરીને પછી જ તમારે અંદર એન્ટ્રી થવાની. થેલો છે એ બધું તપાસ થાય તમારું. હવે આપણે અહીંથી જવાનું છે અધકુંવારી થઈ. વિશ્રામ સ્થળ આવે છે, તમારે આરામ કરવો હોય, બેસવું હોય અંદર તો વિશ્રામ કરવા માટેનો રસ્તો છે. અધકુંવરીમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ અંદર જવા માટે. ભગવતી ભવન, તમારે અધકુંવારી રહેવું હોય તો સાવ ફ્રીમાં છે અહીંયા. ઓઢવા માટે કમ્બલ આપે તમને, સો રૂપિયા લે એક કમ્બલના, પણ જ્યારે તમે રિટર્ન કરાવો ને પાછો એટલે તમને સો રૂપિયા પાછા આપે અહીંયા.
આ અધકુંવારી મંદિર છે, તમે જોઈ શકો છો. આના દર્શન કરવું હોય અંદર ગુફામાં તો અહીંથી પચાસ જણા અંદર જવા દે ગુફાની અંદર. આ અધકુંવારો માનવ મંદિર છે, તમે જોઈ શકો છો. ભૈરવજી પાછળ પડ્યા ને જ્યારે, ત્યારે માતાજી અંદર ગુફામાં અંદર સંતાઈ ગયા હતા. નવ મહિના સુધી ગુફામાં રહ્યા હતા. એ એની કહાની છે. પછી માની માની પેટમાં કેમ બાળક નવ મહિના રહે, એમ માતાજી અંદર નવ મહિના રહ્યા હતા અંદર ગુફામાં. એટલે આનું નામ પડ્યું છે અધકુંવારી. અંદર ગુફા છે, ગુફાની ટિકિટ તમારે લેવી પડે. અહીંથી ફ્રીમાં છે ટિકિટ, પણ અંદર પરિસ્થિતિની અંદર લખ્યું હોય કે ક્યારે તમારો વારો આવે છે એ પ્રમાણે વારા પ્રમાણે દર્શન કરવું પડે. જો આ બધા બેઠા નહીં દર્શન કરવા જ બેઠા છે વારામાં. ભવન જવા માટે છે ને બે રસ્તા છે અહીંયા. એક જવાનું આપણે અહીંયા અહીંથી હાથી માટે થઈને ત્યાં ઘોડા હાલે છે બધા એકલા, અને આપણે આની અંદર ગુફાની અંદર થઈને જવાનું છે. ભવન કા રસ્તા લીખા ને વાંથી જવાનું છે તમારે અહીંથી આપણે અંદર. ચલો આપણે અંદર જોવા જઈએ. અહીંયા બે રસ્તા ભેગા થાય છે, એક નીચે થઈને આવે છે આપણે, અને આ અધકુંવારી દર્શન કરીને આવવા માટેનો રસ્તો છે. આપણે અહીંથી સીધું વહી જવાનું છે, એટલે સીધું ભવન. ઢોસા પોઈન્ટ છે. અહીંથી તમારે પરચી લેવાની, જે તમારે જમવું હોય અહીંથી પરચી લઈને પછી તમારે અંદર લેવા જવાનું. આની અંદર હાથે લેવા જવાનું, હાથે લઈને પછી અહીં તમારે જ્યાં બેસવું ત્યાં બેસી જવાનું જમવા. આવું મેજિક હલે અહીંયા ચારસો પચાસ રૂપિયા ઉપર લઈ જવાના. એક કિલોમીટર આઘું રહે ને એટલે આપણે ભવનના દર્શન થઈ જાય છે. અહીંથી તમે જોઈ શકો છો, આ આપણે ભવન છે. જો આની અંદર આપણે જવાનું છે અત્યારે. એક કિલોમીટર બાકી છે હજી, અડધો કિલોમીટર રહ્યો બાકી, સાડા બાર કિલોમીટર છે, એટલે ઢાળ છે. આપણે પહોંચી ગયા છીએ પાર્વતી ભવન. આ પાર્વતી ભવન છે. અહીં તમને લોકર મળશે, નાવા ધોવાની સુવિધા છે, આરામ કરવાની સુવિધા છે, બધી અંદર સુવિધા છે, બધું ફ્રીમાં છે. હાવ અહીંયા પ્રસાદી મળે છે, પચાસ વાળી ને સો વાળી, જોઈ શકો છો. વિષ્ણુ માતાના દર્શન કરીને આવો ત્યારે તમારે ભૈરવ જવું હોય ત્યારે આ રૂપિયા તમને ટિકિટ અહીંથી મળી જાય. રૂપિયાની ટિકિટ એક જણાના સો રૂપિયા છે, પચાસ જવાના પચાસ આવવાના. બે કલાક તમારે વેઇટિંગમાં ત્યાં તમને રહેવું હોય તો રહેવા દે છે. બે કલાક એટલે તમારે રૂપિયામાં પાછું આવી જવાનું.
તમારે દર્શન કરવા જવું હોય તો આ ઠેલો છે, મોબાઈલ છે, પટ્ટો છે, એ બધું તમારે લોકરમાં મૂકીને જવાનું. અહીંયા બધી વસ્તુ લોકર નંબર ત્રણ છે. તમે થોડા આગળ આવો એટલે લોકર નંબર ત્રણ આવી જાય. અહીંયા આની અંદર મૂકી દેવાનું બધું. બધું ફ્રીમાં છે સુવિધા અંદર અહીંયા. તો કેવી ગરદી છે અંદર જોઈએ આપણે અત્યારે. લોકર જવા માટે રસ્તો છે. તમે ત્રણ નંબરના ગેટે આવો નીચે એટલે આવી તો ઓફિસ આવશે અહીંયા, તમને ચાવી આપશે, ફ્રીમાં છે હાલ લોકર. પછી તમને ચાવી આપે એટલે તમારે ગમે એ જગ્યાએ તાળું મારવું ને મારી દેવાનું. પછી જ્યારે આવો ત્યારે તાળું ખોલી પછી ચાવી તમારે એને પાછી આપી દેવાની. કોઈ જાતના પૈસા નથી, ફ્રીમાં છે બધું. આપણે દર્શન કરીને વ્યવા છીએ. હવે દર્શન બહુ સારા થયા છે, મસ્ત એક નંબર. પણ હવે આપણે અહીંથી દર્શન કરીને ભૈરવનાથ જવાનું છે. અહીંની એવી છે કહાની કે જ્યારે તમે વિષ્ણુદેવી માના દર્શન કરો તમે, કે તમારે ભૈરવ ફરજિયાત જવું પડે દર્શન કરવા માટે, તો જ તમારી એને પુણ્ય મળે અને યાત્રા સફળ થાય તમારી. એટલે માતાએ છે ને અહીંયા યુદ્ધ કર્યું હતું ભૈરવારે. માતાએ વિષ્ણુદેવી અને ભૈરવનાથે બે યુદ્ધ કર્યું હતું. તો માતાએ થોડાક ચોરવીમાં આવીને ભૈરવનાથનું માથું કાપી નાખ્યું. એટલે માથું અહીંથી અઢી કિલોમીટર આઘું ઘા કરી દીધો માતાજીએ. પછી ભૈરવનાથે માફી માગી કે હવે મારે શું કરવાનું એમ, ભગવાન મને કોઈ પૂછશે નહીં એમ. પછી માતાએ એને વરદાન આપ્યું છે કે મારા દર્શન કરશે પછી તારા દર્શન કરશે તો તેની યાત્રા સફળ થાય અને સફળ નહીં થાય. આ એની કહાની છે. હવે આપણે અહીંથી ભૈરવનાથ જવાનું છે. તમે જ્યારે નીચેથી દર્શન કરીને ઉપર આવો, તમારે ભૈરવનાથ જવું હોય તો હાલીને, તો તમારે છે ને આ રસ્તો છે ભૈરવનાથ જવા માટેનું. અહીંયા કાયદેસર બોર્ડે માર્યું છે, ભૈરવનાથ જવા માટે રસ્તો છે અહીંયા, તમે જોઈ શકો છો. અને Katra જવું હોય સીધું નીચે તો અહીંથી સીધો રસ્તો છે જવા માટે, તમે જોઈ શકો. અહીંથી નીચે જાઓ એટલે Katra. દર્શન કરવા જવા માટેની લાઈન છે, જુઓ તમે. આની અંદર થઈને જવાનું દર્શન કરવા. આમાં સ્કેન કરો ને એટલે ત્રણ કલાકના પચાસ રૂપિયા લે છે અહીંયા લોકરમાં. આવા કેટલાય લોકર છે. એને ટિકિટ લેવા માટે અહીં નીચે જવાનું છે. અહીંથી સીધું નીચે તમારે લખ્યું છે, બોર્ડ માર્યું છે. પહેલાં સારું હતું, બહાર હતું, હવે બધું અંદર આવી ગયું છે. રોપવેની ટિકિટ મળી ગઈ છે. એક ટિકિટના સો રૂપિયા છે આવવા જવાના. બે કલાક તમને આપે આવવા જવા માટે. તમારી રીતે જૈન વિયાવાનું દર્શન કરીને ભૈરવનાથ માટે. ની લાઈન છે અહીંયા બધી.
એક કલાકથી બેઠા રોપિયન લાઈનમાં જો બધા દાદરામાં બેઠા જો જો આ ભીડ જો બધી.
દાદરા બેઠા.
આવી રીતે બધું પબ્લિક બહાર આવે છે. જો આવી ગયું બધું.
આ મશીન છે રોપિયાનું, જો કેટલી સ્પીડથી હાલે, જોઈ શકો. આવી જા કમા, આવી જા. એટલે આપણો વારો આવી ગયો છે રોપિયામાં, તમે જોઈ શકો છો. હમ જો આ રોપિયાનું સ્ટેન્ડ છે. હમ હમ જો આ રોપિયામાં એન્ટ્રી થઈ ગયા અંદર.
अब क्या करें उसमें, मौसम भी ऐसा कुछ।
બસ ને ભૈરવનાથના દર્શન કરવા જવાના છે આપણે. તમે જોઈ શકો છો પ્રસાદી ભૈરવનાથ બાપાને ચડાવવા માટે પ્રસાદી. ભૈરવનાથના આપણે દર્શન થઈ ગયા છે અહીંયા. બહુ મસ્ત ગળદી નહોતી કોઈ જાતની, દર્શન બહુ મસ્ત થઈ ગયા છે. તમે પણ આવો વૈષ્ણોદેવી તો ફરજિયાત ભૈરવનાથના દર્શન કરજો, તો જ તમારી મનોકામના પૂરી થાય, ને પૂરી થશે નહીં. હર હર મહાદેવ. હવે આપણે અહીંથી નીચે ઉતરવા માટે જવાનું છે અત્યારે. હવે આપણે રોપવેમાં જવી કે શેમાં જવી હવે તપાસ કરી, એવું લાગે તો નીચે હાલીને વહી જવી તો જલ્દી પહોંચી જવી. રોપવેમાં લાઈન છે બહુ થોડીક વધારે, એટલે આપણે એવું લાગે તો હાલીને વહી જાવું નીચે. બાર ચૌદ કિલોમીટર છે અહીંથી. જોઈ શકો છો નજારો અહીંનો. તમે નીચેથી ઉપર આવો હેલિકોપ્ટરમાં તો તમને અહીંયા ઉતારે છે, પછી તમારે દોઢ કિલોમીટર ઉપર હાલીને આવવું પડે છે. દર્શન કરીને આવો ભૈરવનાથથી દર્શન કરીને તમે નીચે ઉપર આવો તો આ બાજુ હાલવાનું Katra જવા માટે. જુઓ અહીંથી સીધું Katra વહી જવાનું, અહીંથી નીચે. ભૈરવનાથથી નીચે ઉતરતા વરસાદ વાવાઝોડું બહુ છે. જો તારીખ છે ચોવીસ પાંચ બે હજાર પચીસ. બહુ વાતાવરણ ખબર વીજળીને એવું થાય એકલું પવન, વાવાઝોડું, વરસાદ બહુ છે, ડેન્જર છે. વીસ મિનિટના ત્રીસ રૂપિયા કહે છે, પંદરથી વીસ મિનિટ થાય એમ કહે છે. જો આપણે મસાજ કરવા બેઠા છીએ, જો મસાજ થાય છે. આપણે બાણગંગા પહોંચી ગયા છીએ અહીંયા. તમે જોઈ શકો છો પાછળ બાણગંગા છે. હનુમાનજી ભગવાન બે હાલ્યા જ આવતા હતા અહીંયા. કે હનુમાનજીને તરસ લાગી કે માતા મને તરસ લાગી છે અહીંયા, તો મારે શું કરવું? તો માતાએ બાણ હનુમાનજી બાપાની પ્રાસ બુઝાવી અહીંયા, એટલે એનું નામ બન્યું છે બાણગંગા. બધા દર્શન કરી લેજો.
આ બાણગંગા છે. હવે આપણે યાત્રા કરીને આવી ગયા છીએ નીચે, પણ વરસાદને વાવાઝોડું બહુ હતું ને આજ બપોર પછીનું, એટલે આપણે આવકનો વીડિયો કાંઈ બનાવ્યો જ નથી. આપણે આવ્યા એનું અત્યારે આ વીડિયો મૂકું છું હું. આપણી યાત્રા અહીંયા પૂરી થઈ છે અત્યારે વૈષ્ણોદેવી માતાની. હવે તમને જો વીડિયો સારો લાગ્યો હોય તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો જય માતા વૈષ્ણોદેવી, હર હર મહાદેવ.